નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગપુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. અહીંયા તમે એક જ વાર ટેસ્ટ કરશો ને તો વારંવાર તમે અહીંયા જ આવશો. તો અત્યારે વાગ્યા છે સવારના આઠ અને અમારી દુકાન ઓપન થઈ ગઈ છે, ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ. તો દર્શક મિત્રો, તો પહેલાં આપણે એડ્રેસની વાત કરી નાખીએ ને, તો તમે જોઈ શકો છો આ તરફ જંબુસર જવાય છે, આ તરફ પાદરા જવાય છે અને એક્ઝેક્ટ આ ગંભીરા બ્રિજને આ મહુવડ ચોકડી છે. મહુવડ ચોકડીની એક્ઝેક્ટ એસટીડીની બાજુમાં આપણી દુકાન આવેલી છે, ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ. જોઈ શકો છો તમે. આપણે જોવાના છે કે ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ કઈ રીતે બનાવે છે અને શું શું અંદર યુઝ કરે અને શું શું વાપરે છે, એ રીતનું આપણે કોન્સેપ્ટ રાખવાનો છે આ આ વખતે. તો જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી અને હજુ સુધી તમે પણ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. તો જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી. અત્યારે આ બનાવી રહ્યા છે વડાપાવ, જોઈ શકો છો તમે. હે તમે એક જ વાર ટેસ્ટ કરો ને. હા બોલે હેડ. તો બહુ આજ કેવો લાગે તમે મગપુલાવ?
બેસ્ટ. હું તો આવી ગયો, બધા તમે બધા પણ આવો.
જોરદાર ને? મગપુલાવ આપણો થઈ ગયો છે રેડી, જોઈ શકો છો તમે. પેટ્રોલ પુરાય એવું ના વાગી ગયા છે બે. મગપુલાવ થઈ ગયો છે સમાપ્ત, જોઈ શકો છો તમે. હજુ પણ કસ્ટમરો આવી રહ્યા છે ખાવા માટે.
પેલું લેતા જા, પેલું હેડ.
કે ના તમે દેખો કે બાઇક ના રહી. હું આવ્યો મેં બહારથી પબ્લિક નો.